ગાંધીનગરમાં ડૉ.જીવરાજ મહેતા ભવનમાં આગ લાગી હોવાના સમાચાર સામે આવ્યા છે. મળતી જાણકારી પ્રમાણે ડોક્ટર જીવરાજ મહેતા ભવનના બ્લોક એકમાં આગ લાગી છે. આગની ઘટનાને લઈને ફાયર બ્રિગેડે ઘટના સ્થળ પર પહોંચીને આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરી છે. નોંધનીય છે કે અત્યારે આગ પર કાબૂ મેળવવાના પ્રયાસ હાથ ધરાયા છે. વિગતો એવી પણ સામે આવી છે કે ઓફિસ ટાઈમ હોવાથી કર્મચારી પણ હાજર હતા. જોકે તમામ લોકોને સુરક્ષિત સ્થળે બહાર રાખવામાં આવ્યા છે. આખરે આગ શા માટે લાગી તે અંગેનું કારણ હજુ સુધી અકબંધ છે, પરંતુ આગની ઘટનાને લઈને ફાયર બ્રિગેડે ઘટના સ્થળ પર પહોંચીને આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરી દીધી છે. વધુ માહિતી મળી રહી છે કે જૂના સચિવાલયમાં લાગેલી આગ પર કાબૂ મેળવાયો છે. શ્રમ રોજગાર વિભાગની કચેરીમાં શોર્ટ સર્કિટના કારણે બ્લોક નંબર એકમાં આગ લાગી હતી. ત્રીજા માળે કોમ્પ્યુટર ડેસ્ક આગળ આગ લાગી હતી, જે બાદ ઓફિસ બંધ હોવાથી ધુમાડો વધુ થયો હતો, જેને લઈને બારીઓના કાચ તોડી ભાગ ખુલ્લો કરાયો છે.